Vijay Mewala, President, Southern Gujarat Chamber of Commerce and Industries. આ બજેટ ટોટલ વિકસિત ભારત 2047ને આધારિત છે. આપણે આવી શકીએ. ખેતી પ્રાધાન્ય બજેટ છે. આમાં મિડલ ક્લાસની અને લોઅર ક્લાસની ખરીદ શક્તિ વધે, પરચેસ પાવર વધે, એને આધારિત બજેટ બનાવવામાં આવ્યું છે.
મદ્રાસી, ઉપપ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. કદાચ સુરત અને દક્ષિણ ગુજરાત માટે વિશેષ કોઈ જાહેરાત નથી, પણ એનાથી નારાજ થવાની જરૂર નથી. એમએસએમઈ, માઇક્રો સ્મોલ મીડિયમ એન્ટરપ્રાઇઝનું એક આખું નવું મિશન આવી રહ્યું છે અને એ મિશનને કારણે ફાયદો થવાનો જ છે. સ્ટોક માર્કેટે એમ કહ્યું હતું કે તમે અમને બીજું મહેરબાની કરીને કાંઈ નહીં આપતા, જે છે તે ચાલવા દેજો. કદાચ એ જ ચાલવા દીધું છે. સ્ટોક માર્કેટમાં કોઈ જાહેરાત આપવામાં આવી નથી, એટલે સ્ટોક માર્કેટ ખુશ છે. આ ડાયમંડ ઉદ્યોગ માટે કોઈ વિશેષ જાહેરાત નથી, એટલે ડાયમંડના મિત્રો જો કે એના તરફે આપણને વધારે કંઈ કહી શકશે. પણ હું માનું છું, ટેક્સ પેયરમાં તો બહુ સ્વાભાવિક છે કે જે પેંડા ખાવા જેવી ઘટના બની છે, તે સૌથી છેલ્લી જાહેરાત, એક સસ્પેન્સ જબરદસ્ત નાણામંત્રી ઊભું કરેલું હતું અને ત્યારે જ લાગતું હતું કે ટેક્સ સ્લેબ વધશે. ટેક્સ સ્લેબ વધે ને એનાથી ફાયદો શું થાય એ બહુ અગત્યનું છે. 7 લાખની 12 લાખ સ્લેબ થયો એ તો ખુશીની વાત છે, પણ 1 લાખ કરોડ ગુમાવશે સરકાર. પણ ગુમાવ્યા પછી પણ આનંદ છે. કેમ? કારણ કે હવે વધુ ને વધુ બે નંબરનું કાળા નાણાંનું ચલણ ઘટશે, લોકો ટેક્સ ભરવા માટે પ્રેરિત થશે, લોકો એક નંબરની અંદર કામ કરતા વધશે, ટેક્સ પેયરોની સંખ્યા તેને કારણે વધશે. એટલે આટલા રૂપિયા ગુમાવીને પણ વધુ રૂપિયા પ્રાપ્ત થઈ શકે એમ આ બજેટ ઉપરથી લાગે છે. જો ઓવરઓલ વાત કરું તો આ બજેટ આખું મેક ઇન ઇન્ડિયા તરફ આપણને સૌને પ્રેરિત કરે છે. મધ્યમ વર્ગની ખર્ચ શક્તિ વધારવાનો પ્રયાસ કર્યો છે. એકના નાણાં બીજાના ગજવામાં જાય. હંમેશા પૈસાદાર વ્યક્તિ પૈસા ખર્ચે ને એ સમાજના હિતની અંદર હોય છે, કે જેથી બીજાના ગજવામાં પૈસા જાય ને બીજા અનેકના લોકોના ગજવામાં જાય. આ જ પ્રયાસ આ બજેટની અંદર કરવામાં આવ્યો છે. સંતુલિત વિકાસ, ગરીબીથી મુક્તિ માટેનો વિચાર, ઉચ્ચ સ્તરીય શિક્ષણ 100% આપવાની ગણતરી, સ્વાસ્થ્ય સેવા બહેતરીન, મેડિકલ ટુરિઝમને પ્રોત્સાહન, 10,000 નવી સીટો મેડિકલમાં ઊભી કરવામાં આવે અને વિઝાના નિયમો સરળ બનાવવામાં આવે તો એ મેડિકલ ટુરિઝમ પ્રેરિત થાય અને લોકો ભારતની અંદર ટ્રીટમેન્ટ લાવવા માટે પ્રેરિત થાય. આનાથી વિશેષ ઘટના બીજી કઈ હોઈ શકે? શિક્ષણની અંદર તો એટલી બધી જાહેરાતો કરી છે કે આપણને આનંદ આનંદ થઈ જાય. મેં તમને મેડિકલ ક્ષેત્રની તો વાત કરી, ઉચ્ચ શિક્ષણ અને એ મેં વાત કરી ઓલરેડી. એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંદર્ભની અંદર એમણે જે જાહેરાત કરી છે, 500 કરોડના ખર્ચે સેન્ટર ઓફ એક્સલન્સ, એટલે કે એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્ર, દુનિયાની સાથેની દુનિયાથી આગળ જવા માટેની આ જાહેરાત છે કે જેથી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું મહત્વ વધશે.
હું મૃણાલ શુક્લ, Honorary Treasurer, The Southern Gujarat Chamber of Commerce and Industry. આજે નિર્મલા સીતારામનજી, આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે પોતાનું આઠમું બજેટ આપણી આગળ રજૂ કર્યું. આ બજેટને ભારતને વિશ્વની હરોળમાં મૂકવા માટેની દિશામાં એમ કહી શકાય કે આ બજેટ ખરેખર એક બહુ અગત્યનો ભાગ ભજવશે.
સરકારશ્રીએ ખાસ કરીને એક્સપોર્ટ ઉપર વધારે ધ્યાન આપ્યું છે કે એક્સપોર્ટની આપણી માત્રા વધવી જોઈએ તો આપણે 5 ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધી શકીએ. એ ઉપરાંત આત્મનિર્ભરતાની બાબતમાં પણ સરકારે પૂરતું ધ્યાન આપ્યું છે. દેશના યુવાનોને અને ખાસ કરીને એમએસએમઈ અને સ્ટાર્ટઅપને આ સરકારે આ બજેટની અંદર ખૂબ પ્રાધાન્ય આપ્યું છે. એગ્રીકલ્ચર સેક્ટરને પણ, જે ભારતની પહેલા પ્રકારની જે પહેલી રોજગારી સૌથી વધારે આપે છે, જેનો ફાળો સૌથી મોટો છે, એવા એગ્રીકલ્ચર ઉપર, ટેકનોલોજી અને સ્કિલિંગ ઉપર અને આત્મનિર્ભરતા ઉપર આ બજેટમાં ધ્યાન આપવામાં આવ્યું છે. ટ્રાન્સફોર્મેટિવ રિફોર્મ્સ ઉપર વાત કરી છે. એનર્જી સેક્ટરને પણ સરકારે, કારણ કે આવતીકાલ જેના પર છે તે એનર્જી સેક્ટર છે, અને સ્ટાર્ટઅપ્સ ઉપર સરકારે વિશેષ ધ્યાન આપ્યું છે. ટેક્સટાઇલમાં 5F ઉપર સરકારે વાત કરી છે, ત્યારે કોટન ટેક્સટાઇલ્સ ઉપર સરકારનું ધ્યાન ગયું છે અને બની શકે કે આવનાર સમયમાં જે દક્ષિણ ગુજરાતના અને ખાસ કરીને સુરતના બે મોટા ઉદ્યોગ છે, ટેક્સટાઇલ અને ડાયમંડ, એ વિશેની વાતો આવનાર સમયમાં કદાચ વધારે સ્પષ્ટીકરણ આપણી સામે થશે. 36% એમએસએમઈ નો 45% ગ્રોથમાં ફાળો છે, એ વાતનો સરકારે ઉલ્લેખ કરીને એને પ્રાધાન્ય આપવાનો પ્રયત્ન કર્યો છે. એક્સપોર્ટર્સને term loan up to 20 crore કરી આપી છે, એક મોટી વાત છે. બીજું કે ફર્સ્ટ ટાઈમ એન્ટરપ્રિન્યોરને સરકારે 2 કરોડ રૂપિયાની ટર્મ લોન 5 વર્ષ માટે જાહેર કરી, તે એક બહુ મોટી વાત છે કે નવા સ્ટાર્ટઅપ અને નવા એન્ટરપ્રિન્યોર્સ, ખાસ કરીને ભારત જ્યારે યુવાનો દેશ છે ત્યારે નવા એન્ટરપ્રિન્યોર તરફ સરકારનું ધ્યાન ગયું છે. એક નવી ટોય ઇન્ડસ્ટ્રીને ધ્યાનમાં રાખીને સરકારે ગ્લોબલ ટોય સેન્ટર ભારત બને તે દિશામાં પણ સરકારે રજૂઆતો કરી છે, સરકારે રાહતો આપી છે અને ઇનિશિયેટિવ લીધા છે. મહિલાઓને રાજી કરવા માટે સક્ષમ આંગણવાડી, જેમાં 8 કરોડ બાળકોને કવર કરવામાં આવ્યા છે. બીજું કે 5 national centre for skilling, જ્યારે અત્યારે આપણે ભારતની વાત કરીએ તો સ્કિલિંગ સેન્ટરની ખૂબ જરૂરત છે, કારણ કે કૌશલ્ય ગુણવત્તાસભર માલ બહાર પાડવા માટે કૌશલ્યસભર સ્કિલ લેબરની પણ આવશ્યકતા એટલી જ છે. તે બાબતમાં પણ સરકારે 5 નેશનલ સેન્ટર સ્કિલિંગ સેન્ટર શરૂ કરવાનું કહ્યું છે અને ઉપરાંત ટ્રેન્ડ ટ્રેનર્સ દ્વારા સ્કિલિંગ સેન્ટરને તૈયાર કરવા માટે, માણસોને તૈયાર કરવા માટે ટ્રેનર્સ તૈયાર કરવાની વાત પણ સરકારે કરી છે. આઈઆઈટીના 23 સેન્ટરને 65,000થી 1.3 લેખ સુધીનું ગ્રોથ માટેની તૈયારી બતાવી છે સરકારે. એઆઈના પણ અત્યારની જે મુખ્યત્વે વાત છે તે એઆઈના પણ ત્રણ, સોરી, એઆઈના ત્રણ સેન્ટર સરકારે તૈયાર કરવાનું કહ્યું છે અને માસ્ટર સ્ટ્રોક સરકારનો 12 લાખ સુધી જે અપેક્ષા હતી, કદાચ 7 લાખના 10 લાખ થઈ શકે, પણ એને બદલે જાહેરાત 12 લાખ સુધી નીલ ટેક્સની વાત જે સરકારે કરી અને 24 લાખ અને એની ઉપર 30%. એટલે આ બહુ મોટો સરકારનો આ નિર્ણય, જે એમ કહી શકાય કે મધ્યમ વર્ગ માટે પણ સાચવ્યા છે અને ઉચ્ચતમ મધ્યમ વર્ગને પણ સરકારે ધ્યાનમાં લીધા છે. આ છેલ્લો માસ્ટર સ્ટ્રોક પુરવાર થશે. Thank you.
Vijay Mewala, President, Southern Gujarat Chamber of Commerce and Industries. આ બજેટ ટોટલ વિકસિત ભારત 2047ને આધારિત છે. મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરતું બજેટ છે કે જેથી કરીને આપણે મેક ઇન ઇન્ડિયા પ્રમોટ કરીએ અને આપણે દુનિયાની ત્રીજી ઇકોનોમી પર આપણે આવી શકીએ. ખેતી પ્રાધાન્ય બજેટ છે. આમાં મિડલ ક્લાસની અને લોઅર ક્લાસની ખરીદ શક્તિ વધે, પરચેસ પાવર વધે, એના આધારિત બજેટ બનાવવામાં આવ્યું છે, જેને લઈને કિસાન ક્રેડિટ કાર્ડને 3 લાખની લિમિટ પરથી 5 લાખ સુધીની લિમિટ કરવામાં આવી છે. કપાસનું ઉત્પાદન એટલે કોટનના ઉત્પાદન પર એ લોકોએ ઘણી રાહતો આપી છે. વિકસિત ભારત 100% સાક્ષરતાના પ્રયાસો થયા છે. એજ્યુકેશન ક્ષેત્રે ઘણી મોટી રાહત આપવા, ગામડાઓમાં બ્રોડબેન્ડ અને આજની એડવાન્સ ટેકનોલોજીથી એજ્યુકેશન આપવા માટેની જે જાહેરાત થઈ છે, તેને લઈને શિક્ષિત લોકો બહાર આવે અને ઉદ્યોગ ધંધા વિસ્તરે અને એમએસએમઈને પ્રાધાન્ય મળે એમાંનું બજેટ છે. અને ખાસ બહારના કન્ટ્રીમાંથી આવતી મશીનરીઓ અટકે અને અહીંયાના ઉદ્યોગોને પ્રોત્સાહન મળે એના માટે ઘણી સ્કીમો ડિક્લેર કરવામાં આવી છે. મહિલાઓને પ્રોત્સાહન મળે એના માટે સ્કીમો ડિક્લેર કરવામાં આવી છે. અને ખાસ જે બજેટમાં ઇન્કમ ટેક્સમાં જે 100% ઉપરની રાહત આપવામાં આવી છે, 7 લાખ પછી સીધા 12 લાખ અને 24 લાખની ઉપર પછી 30% જે ઇન્કમ ટેક્સની રાહતમાં આપવામાં આવી છે, તેને લઈને એમએસએમઈ ઉદ્યોગો ઘણા વધશે, પ્રોપરાઇટર કન્સર્નો ઘણા વધશે અને છેલ્લે જીડીપીમાં આપણા ભારતનો દર જે છે તેના કરતાં ઘણો ગ્રોથ થશે, જેથી કરીને આપણે જે મોદી સાહેબનું સ્વપ્ન છે કે 3 નંબરની ઇકોનોમી પર આવવું, એ આ એને અનુલક્ષીને બજેટ આપવામાં આવ્યું છે. એટલે આપણે બહુ જલ્દી 3 નંબરની ઇકોનોમીને એચીવ કરી શકીશું. ટેક્સટાઇલની વાત કરો, કોટનના ઉદ્યોગને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને કોટનના ખેડૂતો જે ઉત્પાદિત કરે છે કપાસને, એને ઘણું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એટલે કોટન ઇન્ડસ્ટ્રીઝ ઘણી ડેવલપ થશે અને આપે જોયું તે પ્રમાણે હજુ આવતા વીકમાં એક નવી પોલિસી બહાર આવવાની છે, એટલે એના પરથી ટેક્સટાઇલ પોલિસી શું આવે છે એ આપને જાણી શકીશું.